વરઘોડાનો ઠેમ થઈ ગયો ચાર વાગ્યા મારે કોઈ આવ્યું છે કોઈ નહીં. આ મારા છે ખરે મારા કુટુંબ વાળા ભાઈઓ રાજી જ નહીં, કે ના ખબર પડે કે પેલા સોગાળજીના લગ્ન છે અને અમે જઈએ તેમ શેર. એટલે મારે કોઈ અમારે તો શીખર આજ તો મોરબી શીખર ચોખ્ખો ખોયો. આ હું તો હાથીનાથી તૈયાર થઈ ગયો જોવાનું. આપણે શું બીજું પેલું છે મોરબી શીખર ચોખ્ખો ખોયો. જો કે ના આ મારા ડોશી હોત ના ઘરું ઘાલું છે, પણ તેમાં તો મારા સાહસ કરવું પડ્યું. નેવું નવ વર્ષે. અરે હા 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 હા
લાલો તો યાર લે.
એટલે દારૂડી મારી આવી ગયા છે. હા મોરબી આવી ગયો. હા પણ એ ભલા આદમી ભલા માણસ આજ તો તમારે આમ કોરું રહેવું તો
ચમ આજ તો હરખ છે હરખ.
ખરું ખરું ના ગમે તે ભાઈ આમ અમારા ભાઈના મારી મોરબીમાં આવી ગયો પેલો ભાઈ.
મારા સોગા બાપા એના છે. અને આ તને કને તૈયાર કર્યો ને ભાઈ નહીં આયા, કોઈ આવ્યું નહીં, એના બધા ચોય તને.
હા ભાઈ એ ભાઈ વાટ જોજો ને હાથે હાથે તૈયાર થઈ ગયો જો હું
એટલે તું કોઈ ડખા કર્યા છે
કોણ ડખા કર્યા નહીં મુઈ.
તો એમને મને આટલા વાગ્યા હતા વરઘોડાનો ટાઈમ તમે આવ્યો તો.
હા હા આયા ને જો આઈ ગયા આઈ ગયા આઈ ગયા વાઘુભા આવી ગયા બાલુભા બધા આવી ગયા.
જો આગેવાન એક તો પેલો તો
એટલે મુહૂર્ત તો હાથે ને હાથે તૈયાર થઈ ગયો છે.
પણ શું કરીએ ભાઈ કેમ થઈ ગયું તૈયાર થવું પડે વાટ જોઈને.
હા, એવું છે એમ?
તમે
તમારા હાથે તૈયાર ના થવરાય.
તાણે યાર આટલી ઉતાવળ.
એટલે પણ તમે તો એના કુટુંબના છો,
પણ તારે મને ચો ખબર હતી કે હાથી થવા હું તો
હજી તો ભાઈએ પેલો આવ્યો નહીં તૈયાર મુહૂર્ત તૈયાર થઈને ફરવા મળ્યો.
હા,
હેડો કે ના મોડું થાય છે ને
ઈયોને હમ જોવા તૈયાર થઈને ઉભા છે
તમારા
તો પણ હેડો કે પણ તારે.
રમવા તમે કોઈ બીજું જોયું?
હા ના કોઈ જોયું નહીં.
જો કે આ સોગાજી તો હાથ ને પાછા હાથે પીડી ફરે લ્યો.
લે ઓ તારી એટલે કોઈકનું કેવું
બોલો ભાઈઓની વાત નહીં જોઈ ઘણી વાર હોય ને.
કેટલી ઉતાવળ છે મને.
પણ મને મને ચો ખબર હતી કે આપણા ભાઈ પીડી જાતે હું તો હાથે હાથે મંડી પડે પીડી નાખ્યું બધું હું.
બધું ભાઈ કુટુંબ આવે તાણે બધું થાય આ બધું.
પણ અમે ચો પહેલા પહેલી વાર પહેલા જ છે અમે તો.
બધા ઉતાવળ કરો છો આટલી.
એટલે પણ તમારે હાજર રહેવું પડે, પેલા કહેવું પડે કે
પેલા
એટલે આધાર તો
અમે બે
ભલા આદમી
પેલા નેવું નવ વર્ષે મેં પડે અમે કીધું લાવવાનું ત્યાં કીધું
તમારે તો તમારી ભાભી આવે ને તમારી ભાભી આજ પણ
મોડું આવો ભાઈ પરિણામ આગેવાની ડફોડો પોતે
એટલે ભાઈ મંડપ તો પેલી વાડીમાં બોધેલો છે.
બોધ્યો છે વાડીમાં બોધ્યો, બધું વાડીમાં રાખ્યું છે.
તાણે
વાયમ આવ્યું.
હા
મંડપ બધ્યો છે, ઊંટ લાવ્યો છું વરઘોડું કરવા માટે સ્પેશિયલ.
ગુણશન કર્યો છે.
તાણે
હોળી પેણ પેણું આપણે.
આપણો
હા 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 મહેમાન આવો આવો રામ રામ
મહેમાન આયા. આવો આવો આવો.
સોગાજી આવો.
આવો સાડું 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 સાડું.
મજા આવે.
હા હા આવો. હા અમારા જૂના ભાઈ બનાયા અમે.
તમે તો યાર અમને બોલાય કંકુતરી ના મેલી યાર.
કંકુતી ભાઈ મેલી પછી તમે હાજર નતા તમે.
ચોકન આ તમે હા
અને વફળો કે ને અમાર ભાભી શું કરે છે?
તમારા ભાભી તો ઘેર છે હાલ તો.
અંતે લાયા નહીં મને? અરે હું ભલા માણસ.
ના તો તમારે કંકુતરી મેળવી પડે. આ તો ગામમાં બે જણા બે ભાઈ આયા કે તમને હેડો કંકુ આમ નહીં આબુ.
હા એટલે ભાઈ કંકુતરી મૂકી હતી ભાઈ પેલા દસ ઉભા રહ્યા ને એ પણ આલી કંકુતરી અમે.
હા હા
અલ્યા એ કાળુભા, તમારે તમારી કંકુતરી નહીં, ખાલી કૂતરી જ મેકલી તું.
એટલે કંકુતરી શું આલી આલીને આવ્યો અરે.
એટલે મને લોચા માર્યા છે
એવું હતું,
ખાલી કૂતરી મોકલી.
બધાય.
તમારે કૂતરી ના મેકલાતા ને.
તારે
પણ અમને તો હું અમે તો નેવું નવ વર્ષે પહેને બરોબર, અમને તો બધી ખબર હતી કે હું જોવું હોય
હા
પૂછો કોક ને.
પેલું પહોલું બોહલું ભરાવ ભરાવતા હોય તો
હા હેડો હેડો ઉતાર કે મોડ થઈ ગયો.
એટલે તમે ના નથી પાડી, ચાર દાડા હા ખાઈ જાજો.
સોગાર બાપા એના જેમ ફરક ના હોય.
એટલે તૈયાર થઈને તો આવી જ જોઈએ, શું કહેવાનું કોઈ.
ડખો જ કરવાના છે.
કોઈ બોલું, કોઈ નહીં બોલું.
અરે
સોગાજી કીધું એટલે આ તૈયાર થઈને ના ભરાય.
હગા હા હગા બોલું કદી કોઈ? હું ના બોલું કોઈ.
ના,
પૈણો પહોલું ભરાવ, પહોલું.
ટોટો લઈ શકું આર્યા
તો અત્યારથી પગ જપતો નહીં તમારો.
હોય. આ સોટો ફોન કરી સારે
હરખ છે, હરખ.
અમારા મોરવે હરાયા છો કે નેવું ને નવ વર્ષે ઓને મારા સામું જોઈને કે મારા ભાઈએ તો બધું મેડું વાળી જ મારા તો
મળવા છે આર્યા. તમે પેલા પહેણ્યા નતા?
લે ભલા આદમી પહેલો જ નતો,
આજ નેવ, આજ
શેઠથી ઓઠા છે આ તો.
શેઠ થી વાઢો જ છું.
કાળુભા,
તાણે
હા,
આજ નેવું નવ, કાલે હો પૂરો હો નો ખુડીએ ચડાઈ દેવા.
એટલે ઉડીએ નહીં, ઘોડીએ કે ઘોડીએ
અરે એટલે ગોળીએ પેલી ગોળીએ
તો આ તો આ મારવે તાર છોડીને હુડીએ જ ચડાવશે હવે.
ઘોડીએ કે
એવું જ છે. ગોળીએ ગોળીએ ગોળીએ.
આ તો સોટો નહીં, ઘણું પી જાય છે.
હેડો પાટે પાટે પજનામો અને પોહલી વળી ભરાઈએ.
અરે ડોહા, આ તારા બાના કાલનો બિહારી જો છે એટલો હજુ તો
એકલા બેઠા છે તમારા કાલના.
પછી લાગો.
પેલી રીધે સીધી લાવજો કે લજમણી સીધી લાવજો એવું કહો.
એટલે એક લાંબા દે ને બે
ના ના કીધું કીધું કીધું
એ રે.
હું કરશે હારી.
એમ નહીં, લજમણી સીધી લાવજો.
હા, સીધી જ આવશે ને ત્યાં ચો થઈને આવશે કો
આ તો એકોતેર વારની સૌ વાકે વળી ગયું હોય.
હા તારે એવું થાય.
તો વળી જાય તાણે.
જો
હેડો
એટલે મોરવાઈને પજે લગાડ થોડું ઉતરે.
ઓવર
એ આ પેલું પહોલું નહીં ભરાવાનું
એટલે પોહલી લ્યા.
ભરાવાનું બને પોહલી કેવરાય.
એટલે હવે બોલતા બોલતા
પેઢીએ
જો
પેલા મહેમાન ને કોઈ આપડે તો ભરાવ. કાળુભા તમે ભરાવો, બહારથી હગા ના લો, લાભ આલો.
હા
આમ ફરી જો.
હા,
પેલો લાવો, પેલો ચોખાને લાવો કે લે
નરેલ આવે તમારા હાથે.
લાવ હું પકડું લે ભરો પહોલી પરાવો.
પેલા માથામાં ફોડું.
ના લાવો.
પેલા
આ મહેમાન આયા એટલે ઓમ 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 ફરી ઉભા રહો.
હા એમ જેમ અવળા થઈ જશો આમ.
આમ ફરી
મળવા થો છો આવા નેવું
અલ્યા પણ
આમ કરી
નવે
ઓમ
એટલે બોઠણ ઘણી વાર ને
ના તો વાઢું લાવો કે બધી કાઢો.
અરે પણ હાર્યો ઓઢો છે, આ બધાય ઓઢા છે, શીખવાડો કું.
અખણું રહેતું નહીં. હા,
ઓમ ઓમ, હા, ઓમ ઓમ
ઓમ
હા એમ રાખો એક એવી રીતના.
ઓમ
ઓમ ઓમ.
એટલે અખણું શીખવાડો કે લ્યા
અમે તો અઢાઈ.
ઓમ
ઓઠા છો.
હા
એટલે તમારું અખણ વળી અખા ખાવા તાણે.
ઓમ
આખા એવા છે ને પહેરનારો એવો છે.
છે.
એટલે આ ફોડામ થઈને ઘઉં પડી જાય. ઓમ રાજકી
ભરી ગયું ભરી ગયું ભરી ભરી ગયું ભરી ગયું ગુજામ કરી દઉં લ્યો તાય કોણ
હા,
એટલે રાજની જમ રાખવી હોય.
બસ રાખવાનું હેડો.
એ બરોબર બરોબર
એટલે એ મારે કે લ્યા
આ તારા બાને શીખવાડતી.
અલ્યા આ તો લાડો કેવાય, મરાય નહીં વાની.
તાણે
લાલો લાલો ચાલનો અમરાજ પકડ.
ઓમ રખાય જો.
અમે જો પહેલા તને ખબર હોય મને
આમ સત્તર રૂપિયા ચલો હમો રાખો.
પણ હવે તો હુડીએ ચડે છે કે આ એમ પકડ.
આ એમ રાખો.
બસ
આ પોડા રાજકી તાર તો હાથે ચડી ગયા છે હવે.
અલ્યા લખવા મારી ગયો
લાખો મારી ગયો હાથને.
રમવા હખાયા ઓઢા છે બોલો.
હખે એવા છે ને.
પણ રઘુ મને તો વેમ લાગે સારું.
સેવી કેજો.
આ પેલો છે ચેવો.
દાલમાં કાળું.
હા
અલ્યા વરિયાળીનો પીજો તો આજ.
એટલે
એટલે કાલે છે તો ખબર છે.
આ એમ ના રખાય તો
બસ
લે હેડો હવે, હેડો હવે, મોડું થાય છે.
એ તો નેટ ઠેકાણું પડે છે વચમાં તો એમ ગાળો નહીં બધા.
તમને જે લાગે ખરું, મને તો કોક લાવું લાગે છે ડાઉન
તમને હુડીએ તળાવમાં હેડો.
છોડીએ નહીં લ્યા ઊંઠે કોકી યાર.
હા, એવું હતું.
તાણે
ઊંટે ચડાવવાના
તો હંતી
સત્તર પૈસા લ્યા.
લે પછી પેલા પેલા પંદર હજાર મારા ગુદામ કલાવાનું કીધું હતું યાર, મોરવાઈ નાખી પંદર
હખાયા. હા, ક્યાં પંદર હજાર તમારે શું કરવા જા નહીં અંગાથી આખા.
વાલો પંદર હજાર રૂપિયા.
બસકુ વાલી હોય
હું શું જોડીમાં શું કરવા તમારે?
હા,
હા તો મોરવાના ગુદામ ગલાવાના પંદર હજાર રૂપિયા કીધા, એ નતા કીધા તો
એ તો હાલીએ છે આગળ તારે
ચાલ્યું
કે છે ને પછી પૈણી હો.
હોજે હાલીએ બધું
કેટલી બીક ડુહા તારે તો બોલ પૈણવાની.
ડગલે ને પગલે પૈસા છે વાત કરતો નહીં યાર એમ
જો હેડો
મારે તો નહીં આપવું.
હેડો.
કેમ
બસ મને આલો કહેતા હતા નહીં, ના દીધી.
એ લાય રિહાણા
પકડો થાળી.
તમને સનો મો પેટમાં કરતો પડ્યો.
પેલું બસકો હાલવાનું કહેતા હતા ને આલ્યું
નહીં પટાયું.
બસકુ તો ભાઈને આવવું પડે.
વાત સાચી છે.
ભરભરા લાતું છે.
મારા ભરભરા
નથી. આમાં નહીં આપું. લ્યો પકડો, અમે પરભારા છીએ. લ્યો ચડાવો તમે તાર હુડીએ હવે.
તો અમે પકડશે હવે.
હવે ઘરે આવીને હાલે તમને. હાલો બસકુ હો.
હેડો હેડો, એ તો પટી પટી જા.
હાલો હાલો
હેડો.
વ્યવહાર તો ભાઈ જ કરે તાણે
હાલો.
લ્યો હડો.
ડોહા અબડે અબડે હેડ ડોહા લાકડી ના ટેકે.
એટલે લાકડી ના ટેકા નહીં લ્યા, કોકડી ના
પાણી
નોકરી નાખું છે.
ખૂટા પાણી તો અઢોણો છે ત્યારે.
અલ્યા પણ ડોહો નહીં. અલ્યા લાડા અવડે અવડે હેડ લાડા કોકરી ના.
એટલે સીધા રો સીધા હેડો.
અલા ગામને ના કોણ આસ્તે આસ્તે આવ્યો.
પગ દઈ દઈ હેડો રે ડોહા.
વાહ,
અલ્યા એ લાગી હેડવાનું પાણી.
હા
લાગી લાગી ડોહા પાણે સુગામાં કોકઈ યાર.
એ લાડો કો
હા, એટલે ચાંદો પાડો કે
લે પાડ લાડો.
હેડો હવે પછી લાગો એક દોન ના પાડો ચાર દાડે કાલ મેલાયા. પછી લાગજો બે બૂટ કાઢીને પાછા
તમારા બાની ગોગા બાની.
તમારા બાને ગોગા બાને
ઓવે
સખાય શીખવાડજો.
અમે તો અઢાઈએ ને અમને તો
ઓઠા એટલે
એટલે આ ખાય ચોથી આવવાના છે તને બે વઢા.
અરે બાલુબા
એ ગોગા બા બાપા
કાળું પણ રાખવાના એના કરતા.
એટલે એ ઉપાધિ એ નહીં.
કાળુભાઈ એવા છે.
ધાણી
કાળબા કેટલા વર્ષ થયા તમને?
કાળુબા, ચિંતા કરજો, હું તમારો છાપ આવ્યો હો.
છે.
ઓ સમાર પાણી.
તમારો
પેલા તારા બાનો પગે લાગ, પછી ઠાપાય.
વાત
અલ્યા સીધા રહો.
હું કરો છો તમે?
અરે એના મુઢા જેવું આને તો
ના નહીં.
સોગાજી વ્યવસ્થિત બિહારો.
એ હખાય પેલું પકડો, નારાયણ તરલ લઈ લે લે.
હા લ્યો.
ગોળી ના મળી તો ઊંટ આયા.
અલે આમ આમ કરી આમ
એટલે ઊંટ પર દેખો કે
અરે ઢાંકણમાંથી પણ
જોયું?
એટલે
ચકલો
શું છે લે?
વાઘુબા,
બસ ના કાપી નાખી તારું.
લે સાચી વાત છે.
હા, મને તો કોક લાગે છે. બોલો,
મૂળ હગું તોડાઈ નખાવ.
હું થયું લેવા?
માં કે દારૂ નાક કાપો, શરદી તો થઈ જાય. ના પાક ના પાક
ના ના ના, તો શરદી થઈ છે. તમે કરો.
અરે પકડો, મોરીન પકડો, મોરીન પકડો.
પાછો આવો, પાછા. એવું ના થાય, એવું ના થાય.
હેડ્યું મોરવાઈ છે.
ના પણ
અરે ઓને ભેગું ઊંટું પણ નાખજો, પડ્યું રે એક બાજુ.
એવું ના થાય.
આવું ના થાય યાર, મળવે યાર.
મોરવાઈ છો તમે, તમારા વગર કોઈ ના થાય.
મને
તમારે તો એ જોડીમાં જ રહો યાર.
પણ દારૂ દારૂ એ ચાલો ક્યાંય
એ તો કે તાર પાય છે તે વાત કરો છો.
તારે
અરે નક્કી શીશું ખવડાવવાનો હોય.
સાચી વાત છે. બે બારમાં કરાવજે અમે.
રમવા મને તો શક ગમે તે વ્યાયામ થઈ જઈ હોય.
એમ નહીં, પણ તાર મને કે કાપી નાખ.
આર્ય સાક્ષાત થવાનું નહીં, મને એવું લાગે.
એ આવું શું વિચારો? ભેગા થઈને સારું વિચારો.
એટલે પણ તમારો મોરવાઈ ઘડીએ ઘડીએ સહેજ સહેજ કરે છે.
તારા જેવો તારા મોઢા જેવો મોરવાઈ કરો છે એવું જ વિચારીએ કે
તારે
એટલે ડુંગળી પીને આયા તેમો ડુંગળી
ડુંગળી.
હા, રાખો ને પેલા પંદર હજાર
હા હા
એટલે તો થોડા હોવાથી.
એટલે ઘેર જઈને આલ્યો.
જે નહીં ઘોડો ઉતરણ પંદર હજાર તો ના પાડી દીધો આગળ.
અલ્યા દારૂડિયો તો શિખર મને હગું કરી તારનો મારી પથ્થર ફાડી નાખી.
મોટો કીધું ઘોડું જ આવશે, ત્યાં તો મોટું ઊંટ લઈને આવ્યું છે. એ હોવરનું છે તે એને એવું જ હોય.
હા, તાને એવું જ મોટા મોટું જ હોય છે આમ.
જાણે
લે હાડો હવે.
બેડો.
પણ તો હેઠું
હું કરતાનું
નાખો.
હા હા, જો.
આયા આ તારે
તારે ના આવે રે.
અલ્યા છોકરાનો જેટલો હતો ઉભો રહી
જોગા ડોશી બાપાનો હરખ ચડ્યો
એ વાઘુબા, પણ આપણ દાગીનો પેટી જો જાય.
કેટલો હરખ થવાનો છો.
અલા પેટી તો ઘેર પડી આવે છે.
અલા પણ તારે આવતા દાગીના પેટી નહીં જોતી, અહીંયા તો
અલ્યા ઘૂઘરો ઘૂઘરો પેલો ઘૂઘરો વગાડવાનો થઈ ગયો.
અલ્યા વાયર ચોટાના અરે ચોટાના વાયર રતર કરી નાખ.
તારો બા લઈ ગયો, તારો બા સોનું મોનું ઉપર બેહી રાખી
કોણ લઈ ગયો?
મનો મનો પહેરવાનું કર.
તાણે
ફક્ત નેવું નવ વર્ષે મેં પડે મોજ જો કે મારા બધા લડાઈ ભેગા થઈ.
પૈસા પૈસા.
અલ્યા ઘણાય છે અમાર પાસે તો. અને અલા ડોહો કાટવો પણ મારા મરતા મરતા ઊંટ ઉપર વરઘોડું કરજો. ના ફળાય.
અરે આ હગા કેમ મને આવા લે?
એટલે હગા નહીં હારા રે.
આ હગા કેમ આવા? પેલા સોગાયાન કે છે
થોડા હમા હેડો ને કોકને પાડશો તમે.
મારે કે સોગા પણ પહેલા હું મોરવે નહીં
મોરવાઈ તમે સીધા હેડો.
તો પહેણાવો તો કે આટલા વર્ષ તો હોઈ ગયા હતા.
એ કાલે આ કોટા વિવરી છે.
બસ મોરવાઈ રહી ગયો, લઈ ગયા વાત કરે છે.
પણ સો વર્ષનું ચો ગાલી મેલી તું તને કેમ નતા લાવતા?
ઘેર અમારા કેમ
અમારે ઘેર ગાડી મેલે ચમ
તો પછી
એલા વગાડો કે નાચું મારે
વાત કરો.
અલા પડતી ઘણી વાર થોડું મનું ઉપર
તો પૈણ ચડી જાય.
લીધા તૈયાર થઈ ફરો છો, હરક કના લીધા છે?
આ તમારા લીધે પણ કોઈ નવાઈ નહીં કરી.
અમારા ઉજ્જૈન હગા કરાવે તો એ વાળા મહેલા વાળા નહીં આવે.
વાહ કાળુભાઈ વાહ, વાહ કાળુભાઈ વાહ.
એલા ઊંટ પૂછ્યો છે.
તમે થોડા અમારો ઈવન વગાડો છો છોકરાને. તારે પેલા એટલે નાખાવજો.
અલા હગો ચોથી રાત આયા આવો છે.
હા એટલે પણ એ વાંચો કાઢે પટ પટ કરવા બાજુ. વાહ કાળુભાઈ વાહ. હારું નાચો નાચો નાચો. આ લઈ આવજો.
હું ભયા હું ભયા ભયા.
અલે અલ્યા મને કોઈ શરમ છે એમ? કેટલું હું લાવવાનું નાચવાનું?
તાણી
શું છે?
પહેણાવા મારી આબરૂ.
અલ્યા તું એના જેવો છે કે અમે
અલા તારી આબરૂ થઈ તેલ લેવા, અમારી આબરૂ નું શું
એવું ના હોય.
તાણી
મરેલો મારે લઈને જાવું.
અલા હું ઘોડી કોઈ દે ની ઈકન લઈ જાય.
લઈ જાઓ, લઈ જાઓ.
મારી આબરૂ નું શું પહેરાવો?
અલા તારી આબરૂ તાણી
એટલે નાચવાનો બહુ શોખ છે, નાચવા દેતા નહીં.
પણ એમ નહીં ડોહા, તું ભોય ના ઉતર, મરી જાય ને તો મારું નામ બદલામ થાય કે ઠેકો ખાતા હતા.
તેરવેલા તેરવે તેરવે
ભોય ના ઉતર, ઉપર પૈ ઊંટ ઉપર પૈ.
હા ભાઈ ઊંટ ઉભો કરો. અલા કાપી
આ તારી નાક કાપી તારો.
અલ્યા શરદી વાળો તો હરે લોહી પીવા બેઠો છે.
નાક કાપી નાખો લ્યા.
પણ ના આપો તાણે
આજે નાખું લાય
એવું જ નહીં પડી તો બેહરે સોન મોન.
પેલું હોય
છે છે જ કરે આખો દાડો.
તાણી હું
લે ઉતાર છોકરો ભાવ ઉતાર.
ઉપર નહીં ચાલો પણ ઉપર
અલા ઉતરો, પગે લાગવું પડશે.
લો તા હેલો
ઉતરો ઉતરો હડો.
અલ્યા એ લાડો કોકે સોગા સોગા શું કરવા યાર?
ચાલશે.
એ લાડો,
રાણી
અરે લાડો તાણ.
એટલે આજે ભાગવાનું તો હો અરે
આય
આ તો મુઝે કુદીને ચડી જવું. આ તો હું આવ્યો તો
અલ્યા વાઘુભા લજમ એમ દાદર તો મારે એવું છે, ઊંટ ઉપરથી ભોય પડે.
મજબૂત છે. હા મજબૂત.
ના કમાઈને ખવડાવીશ.
એ
એ ગોટો હાથ આવજો.
ઓય
આમ તાજ કે પૈસા મોરવાના જ નહીં આલ્યા, પણ મોટો ફેવરો.
અલા તો ચાલે છે.
એટલે આ કિસ્સા ના કરો.
એટલે પોટલી આવશે મારા.
તો પછી
એ ઢોલીના ઢોલીના લાભ પડી.
પણ પોટલી હાની લાવ્યો?
તમારે તો મોન હલાય મોરવાઈ છે.
ના એમ કીધું તો મોરબી ના એમ કીધું.
પણ હું પોટલી હાની લાવું? તમે જો ગુદામ ગલાયા છે.
લે હાડો તા હેડો.
અરે મારા,
આ તો હું લેવા આયા વના vivah માં કંકુતરી ના આલી હોય તો.
અરે વળી પેલા હગન તડકાઈ તડકાઈ કરે સવારનો.
એટલે હકાઈ ત્યાં વણ તેડાયા છે અરે.
પેલા કૂતરી આલી.
એ મારા ગામનું ચમ આબરૂ લેવા તે બધા ભેગા થઈને આલીજી આલીજી આલીજી.
કંકુતરી હલવી હતી કે હા વણ તેડાયા હગા આયા છે.
એટલે કાળુબા, કાળી કૂતરી નથી આવી કેમ?
એટલે બે ત્રણ જણા કઈડી હતી ને.
યો સોગાજી, એ સોગાજી, ઓ મારે પજે લાગો.
એ માતાજી, એ માં,
એટલે ઊંઝા છું.
જય માતાજી, કરુણા કરજો
ડોશીને કે મારા જેટલી ઉંમર ની કરજો.
ઓય
માતાજી.
તમારે જેટલી ઉંમર કરવાની છે ડોશીની
ના ભાઈ, માતાજી કઈ એવું ના કહેવાય આપણે, ના કહેવાય.
ના કેવરાય તો આ તો હરખું છે.
તો ડોહો ડાયો છે.